ના કિસી સે વૈર. પછી કોની સાથે તમે દુષ્ટતા કરો? આખું જગત મારું પોતીકું છે, મારું પોતાનું છે. આવી દ્રષ્ટિ એ સાતમી ભક્તિ છે. આખા જગતને રામમય જોવું, મારા કરતા પણ અધિક સંતોને માને. આઠમી ભક્તિ છે જે મળે એમાં સંતોષ. એક ભાઈ છે ને, એક સંતની પાસે ગયા, પૂછ્યું કે બાપુ આમ ઘરમાં શાંતિ થાય એના માટે મને કંઈક ભજન શીખવાડો ને, શું મારે કરવું તો ઘરમાં શાંતિ રહે? એટલે બાપુએ કીધું કે તું પરણેલો છો કે કુંવારો? તો કે બાપુ પરણેલો છું. પાક્કું? કે હા. દીકરા દીકરી છે? કે હા, એક નાની દીકરી છે. તારે ઘરમાં શાંતિ જોઈ છે? હા. તો એક કામ કરજે, તું જમવા જ્યારે બેસ ને ત્યારે મૌન લઈને જમ, મૌન રાખીને જમજે. બાપુને ખબર પડી ગઈ કે ઓલી રસોઈમાં તકલીફ હતી એટલે રોજ કાં મીઠું વધારે થઈ જાય ને કાં ઓછું થાય ને એમાં ઉપાડો લે. પછી રસોઈમાં તે આમ કરી નાખ્યું, તે દાળ બગાડી નાખ્યું, તે શાક બગાડી નાખ્યું. હું એક વિનંતી કરું, વૃંદાવન ધામમાં ભોજન કરવા બેસો ત્યારે કોઈ દિવસ ફરિયાદ ન કરવી. જે હોય એ ભગવાનનો પ્રસાદ માની ગ્રહણ કરી લેજો. જે ભોજનમાં અન્નનો જે લોકો દોષ કાઢે છે ત્યાં દરિદ્રતા આવે છે. ઠાકોરજીનો પ્રસાદ માનીને મૂંગા મોઢે, અને બહુ કહેવાય એવું આમ રહી ન શકો એવું હોય તો હસતા હસતા એટલું કહેવું, દાળ તો એટલી સરસ બની, ઓહો હો, દાળ તો બહુ સરસ, તારી દાળની તો વાત આમ બાજુમાં સુગંધ આવે એવી સરસ દાળ હતી. આટલું કહેવું. પછી શું કહેવું ખબર? દાળના પ્રમાણમાં સમજી જાઓ, એટલે એ સમજી જશે કે બધું બરાબર છે. પણ એને